દેશના પ્રધાનમંત્રી આવનારા એક બે દિવસમાં ભાવનગરના પ્રવાસે આવવાના છે. અગાઉ પણ એ મુખ્યમંત્રી હતા કે દેશના પ્રધાનમંત્રી હતા, બે હજાર આઠ, બાર, ચૌદ અને એક વર્ષ પહેલાં હમણાં એમ કરીને ચાર વખત એ ભાવનગરની જનતા વચ્ચે આવેલા છે અને વિશાળ જનતાને એને સંબોધન કર્યા છે. ખૂબ મોટા મોટા વચનો આપ્યા છે. જો એ વચનો આપણે યાદ કરીએ તો લગભગ બે ડઝન કરતા વચનો આ ભાવેણાની જનતાની સામે આપ્યા છે અને એ અપેક્ષાએ સ્વર્ગના સુખના સપના દેખાડવા જેવા વચનો આપી ભાવનગરની જનતાએ તાળીઓ પાડી છે. ખૂબ મોટી અપેક્ષાએ તાળીઓ પાડી હતી કે દેશનો પ્રધાનમંત્રી અમારી સાથે આવે છે, ભાવેણાની ભૂમિમાં આવે છે, એટલા બધા વચનો આપે છે તો કમસે કમ કંઈક તો કરે. પણ દુઃખ સાથે કહેવાનું મન થાય, ભારતીય જનતા પાર્ટીનો મોદી પરિવાર આખો સાંભળે કે એક પણ કામ નરેન્દ્ર મોદી ભાવનગરમાં આવીને બોલ્યા એ પૈકીનું એક કામ પણ ભાવનગરની જનતાની વચ્ચે જમીન સ્થળ ઉપર મૂક્યું નથી. બે હજાર આઠની અંદર એને એક સરસ મજાની વાત કરી હતી કે આવનારા દસ વર્ષની અંદર ભાવનગરનો વિકાસ ડગલા માંડીને નહીં, કૂદકા મારીને મારીને થશે. આજે બે હજાર પચીસ છે. ભાવનગર ધોવાતું રહ્યું, ભાવનગર ખાલી થતું રહ્યું, ભાવનગરના ઉદ્યોગપતિઓ ભાવનગર છોડી રહ્યા. ભાવનગર શહેરની અંદર જ્યાં જગ્યાએ પોલીસ અધિકારીઓ અને પોલીસ કચેરીઓ છે એની આજુબાજુમાં ડ્રગ્સના નેટવર્ક છે. વર્ષની અંદર કમસે કમ બસોની આજુબાજુ હત્યાઓ થાય છે, બલાત્કાર થાય છે. અસુરક્ષિત ભાવનગર પરિસ્થિતિનો માહોલ ભાવનગરની અંદર ડબલ એન્જિનની સરકારની ઉપલબ્ધિથી છે. અહીંયા એ પણ યાદ અપાવું, સાડા છસો કરોડના ખર્ચે ડ્રીમ પ્રોજેક્ટ કહેવાતો મોદી સાહેબનો રોરો ફેરી ઘોઘા દહેજ આજે મધદરિયે ઊભી છે. સાડા છસો કરોડ રૂપિયા તેજુરીમાંથી કમલમમાંથી નથી ખર્ચાણા. આજે કોઈને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ચલાવવા આપી દીધી. ફલશ્રુતિ શું? ત્રણ ગાય દાયકા થયા કલ્પસર યોજના ઓગણીસો ને પંચાણુંથી માંડીને આજ તારીખ સુધીની અંદર આ યોજનાના અઢળક લાભો ગણાવ્યા. શેરીએ, ગલીએ, શહેરમાં, ગામડામાં એના લાભો ગણાવતા થાકતી નહોતી ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રીમ લાઇનની નેતાગીરી. આજે બંધ કરવા માટેના ગેરલાભ પણ નથી બતાવી શકતી અને ત્રીસ વર્ષથી એ જ પરિસ્થિતિની અંદર પાંત્રીસો કરોડ રૂપિયાનો ખર્ચ કરી ચૂકેલી આ યોજના મોદી સાહેબનો ડ્રીમ પ્રોજેક્ટ હતો. ભાવેણાની જનતા આ સવાલ કરે છે ભાજપાને અને દુઃખ સાથે કહેવાનું મન થાય કે નરેન્દ્ર મોદી ભાવનગરમાં આવી અને ભાવેણાની જનતા વચ્ચે સર પ્રભાશંકર પટણી અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીને યાદ કરીને કહે કે અહીંયા તો બહુ મોટા મોટા ખેરખાઓ થઈ ગયા ભાવનગરમાં, પણ અમુક કામો તો એ મારા માટે છોડતા ગયા છે.
આમ કરીને ભાવનગરની ધરોહરનું ઘોર અપમાન કર્યું છે. ભાવેણાની જનતાના મગજમાં છે આજે. તમે અમારા માટે સારા કામ ન કરો, અમારા સુખ દુઃખમાં ભાગ ન લ્યો, પણ અમારી ધરોહરને, જે અમારી ભાવનગરની કલા અને સંસ્કારી નગરીનું જે બિરુદ આપ્યું છે એ ધરોહરને તમે ગાળ કઈ રીતે દઈ શકો? એને અપમાનિત કઈ રીતે કરી શકો? આજે ભાવનગરની અંદર જ્યારે દેશના પ્રધાનમંત્રી આવે છે ત્યારે મારે એના બેઠા બોલેલા શબ્દો સાથેના જે અમુક વચનો એ ભાવનગરની જનતા વતી મારે એમને કહેવા છે. મારી આ વાત મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર આ વાત પહોંચે કે ભાવનગરની અંદર પ્રધાનમંત્રી જેવી કક્ષાની વ્યક્તિ આવી અને અઢળક વચનો આપ્યા છે, એ પૈકીનું એક પણ વચન ભાવનગરની જનતાની વચ્ચે એમને પૂર્ણ નથી કર્યું. એમાંનું પહેલું કામ છે મહુવા પોર્ટને કાયાકલ્પ કરશું, ચારસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ કરશું અમે. બીજું, સાગર ખેડુ વિકાસ યોજના અંતર્ગત બારસો કરોડ રૂપિયા ફાળવશું. ત્રીજું, ભાવનગરના બંદરો માટે અઠ્ઠાવનસો કરોડ રૂપિયા ફાળવશું. ચોથું, સાગરકાંઠા વિસ્તારમાં પચીસ નવી આધુનિક શાળાઓ શરૂ કરશું. એના પછી સોળ નવી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ શરૂ કરશું દરિયાકાંઠાના વિસ્તારોના ગામડામાં. પાંચ મોડલ તાલુકા શાળાનું નિર્માણ કરશું. એકસો ને પંચોતેર કરોડ રૂપિયા મરીન શિપ બિલ્ડિંગ યાર્ડ શરૂ કરશું. મરીન યુનિવર્સિટીની સ્થાપના કરશું અને લોકગેટનું કાયાકલ્પ કરશું. સાહેબ, આ તો એમને આપેલા વચનો છે. આ પૈકીના અનેક વચનો બીજા છે કે જેની અંદર ફૂડ પાર્ક બનાવશું, શિપ બિલ્ડિંગ પાર્ક બનાવશું, ડાયમંડ પાર્ક બનાવશું, આધુનિક પોર્ટ બનાવશું, ખાનગી કંપનીઓ માટે બે હજાર કરોડનું ફાળવણી કરશું, પોર્ટ બિલ્ડિંગ અને લોકગેટની કાયાકલ્પ કરીને ઉપર એના ઉપર ખર્ચ કરશું, અઠ્યાવીસો કરોડ રૂપિયા મરીન શિપ બિલ્ડિંગ પાછળ ખર્ચશું, જેની અંદર દસ હજાર યુવાનોને રોજગારી પૂરી પાડશું. આવા અનેક વચનો એમના મોઢેથી બોલાયેલા વચનો ભાવનગરની જનતાએ સાંભળ્યા છે. ભાજપાની સ્થાનિક નેતાગીરી પણ આ સવાલ એ નરેન્દ્ર મોદી અને એના મુખિયાઓ નથી કરી શકતા કે અમારા ભાવનગરમાં તમે ત્રીસ ત્રીસ વર્ષથી લોકસભાનું તમે નેતૃત્વ કરો છો, ત્રીસ ત્રીસ વર્ષથી તમે રાજ્યસભા અને વિધાનસભાની અંદર તમે બેઠા છો, એ પૈકીના એક પણ આગેવાનમાં હિંમત નથી કે નરેન્દ્રભાઈ, અમારા ભાવનગરમાં તમે આવો છો, દર વખતે વચનો આપતા જાઓ છો, મોટી મોટી વાતો કરો છો અને અમારી જનતા, અમારા લોકો અમને સવાલ કરે છે, આ પીડા ભોગવી લે, પણ એના નેતાઓને પણ ભાવનગરની નેતાગીરી દિલ્હી કે ગાંધીનગર સુધી કહી શકતા નથી. આ નિર્માલ્ય નબળી આ નેતાગીરી ભાવનગરની આ દુર્દશાના સૌથી મોટી જવાબદાર બાબત છે.
અમે માત્ર ને માત્ર વિપક્ષમાં બેસીને એક ભાવનગરની જનતાની દર્દભરી પીડા એ છે કે અહીંયા મહેરબાની કરીને મદદ ન કરો તો કાંઈ નહીં, પણ અમને અમારી જે ધરોહર છે, અમારી વર્તમાન પરિસ્થિતિ છે, એને વાગ્યા ઉપર તમે મીઠું ન ભભરાવો. હું ફરી ફરીને કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે ભાવનગર આવતા નરેન્દ્રભાઈ મોદી એનું ભાવભર્યું સ્વાગત કરવા માટે ભાવનગરની જનતા કદાચ તલપડતી હશે, પરંતુ મહેરબાની કરીને ભાવનગરની જનતાને જે વચનો તમે આપ્યા છે એને તમે તાજા કરો અને એ વચનો પૈકીના જે કંઈ વચનો પૂર્ણ થઈ શકે હોય એ ફરી બાહેધરી આપો અને એને કાર્યાન્વિત કરાવવા માટેનો પ્રયત્ન કરશો તો મને લાગે છે કે ભાવેણાની જનતા છે એ કલા અને સંસ્કારી નગરીની જનતા છે, એ આપને યાદ રાખશે. આભાર.